રાજ્યભરમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હીટવેવની આગાહી થઈ છે. Vadodara માં પણ હીટવેવની આગાહી છે અને 43 ડિગ્રી ઉપર પારો પહોંચ્યો છે. ત્યારે તમામ જે તબીબો છે તેમના દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે કે સતત હાઇડ્રેટ રહીએ, પાણી પીએ, લિક્વિડ જે છે તે પણ લેતા રહીએ. ખાસ કરીને બાળકો છે, વૃદ્ધ લોકો છે, સગર્ભા મહિલાઓ છે, તેમને પણ ખાસ તકેદારી રાખવાની જરૂર છે. અને તેવામાં હવે Vadodara એસ.એસ.જી હોસ્પિટલમાં ઓપીડીમાં વધારો થયો છે. તાવ, ચક્કર આવવા, ગભરામણના કેસમાં આશરે 300 જેટલા કેસ એસ.એસ.જી હોસ્પિટલ ખાતે નોંધાયા છે. હવામાન વિભાગની હીટવેવની આગાહી વચ્ચે આરોગ્ય વિભાગ દ્વારા બાળકો, વૃદ્ધ અને સગર્ભા મહિલાઓની જરૂરિયાત વગર ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરાઈ છે. ગરમી વધતા એસ.એસ.જી હોસ્પિટલમાં સત્તાવાર રીતે એક જ વ્યક્તિ હીટ સ્ટ્રોકનો ભોગ બન્યાનું જણાયું છે. ત્યારે ગભરામણ અને હૃદયરોગથી થયેલા મૃત્યુના પોસ્ટમોર્ટમ કરાતા ગરમીનું કારણ જણાઈ આપ્યું છે અને આશરે સામાન્ય તાવ, ગભરામણ અને ચક્કર આવવાના 300 જેટલા કેસ ઓપીડીમાં નોંધાયા છે અને જેના જ કારણે તમામ જે અત્યારે પ્રજા છે ગરમીથી બચવા માટે તકેદારી રાખવી ખૂબ જ જરૂરી બની છે.
ગરમીનું પ્રમાણ બહુ વધી ગયું છે અને વર્ષો બાદ વર્ષો દર વર્ષે કંઈક ને કંઈક ડિગ્રી, થોડુંક ડિગ્રી વધતું જાય છે. અને એટલી બધી ગરમી છે કે આપણા Vadodara સિટી તો હજુ પણ સારું છે, પણ બીજા સિટીમાં તો એટલી બધી તકલીફ છે કે લોકોની અવર જવર બંધ થઈ ગઈ છે અને આ ગરમીથી ખરેખર બચવું જોઈએ. હવે યલો એલર્ટ જાહેર, ઓરેન્જ એલર્ટ જાહેર, સોરી, ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એનો અર્થ એમ કે આ ગરમીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને હવામાન વિભાગ જે પ્રમાણે જાહેર કરે એ પ્રમાણે ગરમીનું પ્રમાણ વધારે ઓછું થતું હોય છે. હવે આ ગરમી એટલી બધી છે તે પ્રજા જો સહન ન કરી શકે તો એને ગરમીની અસર થાય અને એ અસર થાય એટલે તમે જો ગરમી થાય એટલે આપણને બાહ્ય દાજ લાગે, પણ સાથે સાથે પાણીનું બાષ્પીભવન થતું હોય, જેને આપણે પર્સ્પિરેશન કહીએ, પરસેવો થાય અને ત્યારે એ છે તે ડિહાઇડ્રેશનમાં જાય. અને જ્યારે પાણી બહાર નીકળતું હોય ત્યારે ક્ષાર પણ નીકળતા હોય અને ડિહાઇડ્રેશન થાય અને ડિહાઇડ્રેશનમાં માણસના શરીર પર અસર થાય અને ત્યારે છે તે એને તકલીફ પડે તો તાત્કાલિક એને છે તે છાંયો વત્તા ફ્લુઇડ લઈ લેવાનું થાય. હવે છે તે તમે જો આપણા Vadodara ની વાત જુઓ તો Vadodara માં હજુ સુધી આપણે હીટવેવ અને એના લીધે જે તકલીફ થઈ હોય એવા હોસ્પિટલના આંકડા જોવા જઈએ તો એટલા બધા દર્દીઓ અહીંયા આવ્યા નથી. જો હોસ્પિટલની વાત કરીએ તો હોસ્પિટલમાં અમારી પાસે એક દર્દી આવ્યું હતું અને એ અત્યારે અમારે મેડિસિન વોર્ડમાં એડમિટ છે અને આવ્યા પછી એને જ અમે ડાયગ્નોસિસ કર્યું છે, કારણ કે એને 105 ફીવર હતો અને એને ડાયગ્નોસિસ અને એને જ હીટ વેવની લેબલ માર્યું છે. એ સિવાય અત્યારે અમારી પાસે એવા પેશન્ટ નથી આવ્યા અને જે ડેથના પેશન્ટ પણ અમે ઇવેલ્યુએટ કરીએ છીએ એમાં પણ કોઈ પેશન્ટ હજુ સુધી એવા નથી આવ્યા. અને જે બહારથી આવ્યા છે એને અમે પીએમ ડિમાન્ડ કર્યું છે અને પીએમમાં જો કારણ આવે તો આપણે હીટ વેવ તરીકે લેબલ મારી શકીએ. અત્યારે અમારી પાસે હીટ વેવ તરીકે લેબલ મારેલું એક જ પેશન્ટ છે અને ઓપીડી જે રૂટીન આવે છે એ ઓપીડીમાં આવે છે. ઇમરજન્સીમાં હજુ સુધી ઘસારો થયો નથી.
સાહેબ, હીટવેવના કેટલા દરરોજના દર્દી આવતા હશે?
મેં કહ્યું ને કે હજુ એક આવ્યું છે, હજુ સુધી અમારી પાસે લેબલ નથી લાગ્યું. અને
અચ્છા, કયા સિમ્ટમ્સ હોય તો આપણે એમને હીટવેવના દર્દી તરીકે ગણીએ છીએ?
જાહેર.
એ મેં પહેલાં તમને કહ્યું ને એ પ્રમાણે ગરમી થાય એટલે આપણે બધા અનુભવીએ છીએ કે પર્સ્પિરેશન થાય, પર્સ્પિરેશન એક્સેસિવ થાય, ગરમીને લીધે ટેમ્પરેચર હાઈ થઈ જાય. આ મેં તમને હમણાં કહ્યું ને કે 105 ડિગ્રી તો ટેમ્પરેચર હાઈ થઈ જાય. ખરેખર તો શરીર ટેમ્પરેચર જ્યારે એનું નોર્મલ મેન્ટેન ના કરે અને બાહ્ય ગરમી થાય તો ટેમ્પરેચર હાઈ થઈ જાય અને પર્સ્પિરેશન એની સાથે ક્ષાર નીકળે તો ડિહાઇડ્રેશન થાય અને એટલી ગરમી હોય ને એટલે હેડેક થાય, ચામડીની દાજ લાગે, આ બધું થાય. પણ લોકો કપડાં પહેરીને ફરતા હોય છે એટલે એની અસર ના થાય. પણ આ છે અને જ્યારે છે તે ડિહાઇડ્રેશન થાય, ટેમ્પરેચર રાઇઝ થઈ જાય એટલે બધી જ સિસ્ટમ ઉપર એની અફેક્ટ થાય. આમ જોવા જઈએ તો દરેક વ્યક્તિએ ધ્યાન રાખવું જોઈએ કઈ વ્યક્તિનું કેટલું આખું રેઝિસ્ટન્સ છે કે કઈ એડવર્સ પરિસ્થિતિ ઉપર કેવી રીતે એ ફાઇટ કરી શકે એ આપણને ખબર નથી. એટલે દરેક વ્યક્તિએ છે તે આ હીટ વેવમાં ધ્યાન રાખવું જોઈએ, વધારેમાં વધારે પાણી પીવું જોઈએ, જરૂર વગરનું બહાર જવું ના જોઈએ અને છાયામાં રહેવું જોઈએ. અને એમાંય ખાસ નાના બાળકો હોય, સગર્ભા બેન હોય, વૃદ્ધ હોય અને બીમાર વ્યક્તિ છે એને તો અસર થવાની છે અને એને કંઈ પણ સિમ્ટમ આવે તો એને કોમોર્બિડિટીને લીધે એને તકલીફ થાય.